પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા જે રીતે લોકો મેડિકલ કેમ્પ કરે છે, બ્લડ ડોનેશન કેમ્પ કરે છે, એમ પાટીદારોને ન્યાય કેમ્પ દ્વારા ન્યાયની માહિતી કેમ મળે અને પોતે જે વિષયોમાં ફસાણા છે એમાં એમને કેવી રીતે બહાર કાઢવા. ખાસ કરીને આજનો જે વિષય હતો એ વ્યાજખોરીમાં જેમની પ્રોપર્ટી લખાવાઈ ગઈ છે, જેવી કે પ્લોટ છે, ખેતર છે, વાડી છે, કારખાના છે કે ફ્લેટો છે, એમાંથી લીગલી કેમ બહાર નીકળવું અને જેમના ચેક રિટર્નના કેસો છે, પૈસા આપી દીધા છે છતાં પણ ઘણા લોકોએ એમની ઉપર ફરિયાદો કરેલી છે, તો આમાં લીગલી લડાઈ કરીને આપણે કેવી રીતે બહાર નીકળવું એની આખી માહિતી માટે હાઈકોર્ટના વકીલ અશ્વિન પટેલ અમારી વચ્ચે પધાર્યા હતા. ખૂબ ત્રીસેક લોકો અહીંયા આવ્યા હતા અને એમને સારી રીતે માહિતી આપી છે. આગામી દિવસોમાં પણ આવા કેમ્પ અમે લીગલી ચાલુ રાખશું, જેમાં પોલીસ ફરિયાદ નથી લેતી, પોલીસ ફરિયાદીની જગ્યાએ આરોપીઓને છાવરે છે, આવા જે વિષયો છે એની અંદર આગામી માર્ગદર્શન પૂરું પાડશું. અને ખાસ એક કાર્યક્રમ અમે આગામી દિવસોમાં કરવા જઈ રહ્યા છે કે જે રીતે અમારી જાણમાં છે કે અમરેલીમાં એક ફાઇનાન્સ કંપની હતી, એમને લગભગ દોઢસો બસો ખેડૂતોની જમીનો સોદાખતો અને નોટરી કરાવીને લખાવી લીધી હતી અને એમાં છેલ્લે નામદાર કોર્ટ અને કલેક્ટરશ્રીએ એવો એક ઓર્ડર કરેલો છે કે જેમાં આ દોઢસો બસો સોદાખતો અને દસ્તાવેજો અને લખાણો એ કેન્સલ કરવા આવો કંઈક કલેક્ટરે ઓર્ડર કરેલો છે એવી મને માહિતી છે. તો આગામી દિવસોમાં અમે કલેક્ટરને મળવાના છીએ અને જે ફાઇનાન્સ કંપનીઓ ઊભી કરીને અનલીગલી પૈસાના તોડ કરે છે, ઊંચા વ્યાજો લે છે, જે કાનૂનના દાયરામાં નિયમ નથી એવી રીતે જે ચલાવે છે, એવી ફાઇનાન્સ કંપનીઓ પાસે જે કોઈ પાટીદારોના મકાન, ઘર, પ્રોપર્ટી લખાવેલી હશે એમને કેન્સલ કરે કલેક્ટરશ્રી એવો હુકમ કરે અને ગરીબ માણસો બચે અને એમની મિલકત એમને પરત મળે એના માટેના આગામી દિવસોમાં કલેક્ટરને આવેદનપત્ર આપી અને કાર્યક્રમ કરવાના છીએ.
જયદીપ લાલજીભાઈ માણસુરિયા, મૂળ ગામ જામજોધપુર, છેલ્લા અગિયાર વર્ષથી મોરબીમાં રહું છું. એવું હતું કે પપ્પાને કેન્સર આવ્યું હતું ને દવાખાના માટે જરૂર હતી, તો મેં પ્રતાપસિંહ મહિપતસિંહ જાડેજા અને એના પાર્ટનર પ્રતિકભાઈ દશરથભાઈ ડાયમા પાસેથી સાત લાખ રૂપિયા લીધા હતા, પાંચ ટકા લેખે. ઓલરેડી હું એને સમથિંગ આઠ નવ લાખ રૂપિયા તો વ્યાજ આપી દીધું છે અને અત્યારે એવું કહું છું કે હું તમને તમારા પૈસા પાછા આપી દઉં છું, તો એ લોકો પૈસા લેવા તૈયાર નથી ને એને આખે આખો મારો ફ્લેટ ખાઈ જવો છે.
એટલે ફ્લેટ અત્યારે લખાઈ ગયું તો શું કરશો?
સોદાખત કરેલું છે ફ્લેટનું અને કોર્ટમાં કેસ ચાલુ છે. ફરિયાદ દેવા ગયો તો એન કે પ્રકારે એવા જવાબ આવે છે કે તમે મને પ્રૂફ આપો કે તમે વ્યાજે પૈસા લીધા, તો વ્યાજનું મારે પોલીસ સ્ટેશનમાં શું પ્રૂફ આપવાનું?
એટલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નથી લીધી?
ના, નથી લીધી.
તો અત્યારે તમે ડાયરેક્ટ કોર્ટમાં ફરિયાદ કરી છે?
હા, કોર્ટમાં મારે કેસ હાલે જ છે બે હજાર બાવીસમાં અને હું છેલ્લા દોઢ પોણા બે વર્ષથી આ વસ્તુમાં મથતો હતો, પણ જે આ અમારું ગ્રુપ છે એના થ્રુ અહીંયા આવ્યો છું ને એ લોકો એવું લાગે છે કે મને ન્યાય અપાવશે, તો આ વસ્તુ આ લોકોને અત્યારે છેલ્લે એવું અમે કહીને આવ્યા છીએ કે તમારા જે પૈસા થાય છે સાત લાખ રૂપિયા એ અમે તમને આપી દઈએ છીએ, પણ એ લોકો કંઈ કોઈ જાતનો જવાબ નથી આપતા ને એમ કહે છે કે વધારે રકમ થાય છે વીસ પચીસ લાખ રૂપિયા, તો એક એંગલથી ભેગું નથી થતું.
એ એવું કહે છે કે સમાધાન કરીએ પણ વીસ પચીસ લાખ રૂપિયા થાય, વધારે રકમ છે, વધારે રકમ છે એમ કર્યા રાખે છે અને ઓન પેપર સાત લાખ રૂપિયા જ છે.
સુંદરજીભાઈ ચારોલા, ગામ બેલા રંગપર. મારે રૂપિયાની જરૂર હતી એટલે ભગીરથસિંહ જનકસિંહ પાસેથી ત્રણ લાખ રૂપિયા મેં લીધા હતા અને એને લો નોટરી લખાણ કરી દીધું છે. અને તે પછી ભગીરથસિંહ જનકસિંહને પાછા દેવા માટે મેં મહેશ માથે અને જીલુભાઈ પાસેથી દસ્તાવેજ કરીને પૈસા ઓગણીસ લાખ રૂપિયા લીધા. એ કરોડ કરોડ રૂપિયા માગે છે.
શેના માટે?
હા, જમીન પાછી દેવા માટે.
બંને માગે છે.
હા, બંને માગે છે.
હમ તો તમે કેને નોટરી કરી દીધી? લખાણ કેમ કરી દીધું?
લખાણ જનકસિંહ, ભગીરથસિંહ જનકસિંહને નોટરી લખાણ કરી દીધું છે અને મહેશને જીલુને દસ્તાવેજ કરી દીધું. કોર્ટમાં કેસ ચાલુ જ છે. અહીંયાથી અમને કાંઈક મદદ મળે એ માટે અમે આવ્યા છીએ.
નામ અરુણાબેન કાંતિલાલ તાલપરા, મારું ગામ ઉમિયાનગર. મારા ઘરના એ રૂપિયા લીધા હતા અરવિંદસિંહ મહેન્દ્રસિંહ ઝાલા આગળથી સાત લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા લીધા હતા. એને સાત લાખ અને જમીનનું સોદાખત કરી દીધું છે. સાત લાખના એને સત્તર લાખ રૂપિયા ભરી દીધા છે. તોય છતાંય ત્રીસ લાખ પાંત્રીસ લાખ એને મજા આવે એવી રકમ માગે છે. અમે એને કહીએ કે ભાઈ અમે તમને રૂપિયા આપી દઈએ છે લીધા છે એ, તો જમીન છૂટી કરતા નથી અને રૂપિયા મજા આવે એમ માગે છે. મારા ઘરના ધમકી ધાક ધમકીથી જ કરાવી લીધું સોદાખત.
શેના માટે પૈસા લીધા હતા ને હવે આગળ શું થયું?
હું બીમાર હતી, મને કેન્સર હતું, હું ત્રીજા સ્ટેપમાં હતી, એટલે દવાખાના માટે રૂપિયા એને લીધા હતા. પહેલાં થોડા થોડા કરીને લીધા હતા, પચાસ હજાર લાખ. પછી કાંઈક રૂપિયા એને આપીને નાખ્યા આમાં ખાતામાં, પછી એને પાછા લઈ લીધા. પહેલાં આપ્યા હતા એટલે એને સાત ઓગણસિત્તેરનો ચેક આપ્યો, એમાં બીજા રૂપિયા એને પછી પાછા લઈ લીધા. અત્યારે એ એમ કહે ત્રીસ લાખ આપો ને પાંત્રીસ લાખ આપો ને મજા આવે એવી રકમ માગે છે.
આના માટે ફરિયાદ બરિયાદ કરવા ગયા હતા ક્યાંય?
ફરિયાદ અમે કરી નથી, પણ ગયા હતા અહીંયા અહીંયા ટંકારા સિવિલ કોર્ટમાં એને દાવો કર્યો હતો, પછી મેં કર્યો છે દાવો.
તો પોલીસ ફરિયાદ કેમ તમે હજી સુધી નથી કરી?
પોલીસ ફરિયાદ કરવા ગયા હતા પણ લીધી નહોતી. એને ઝાઝો ટાઈમ થયો, બે વર્ષ થઈ ગયા, બે વર્ષ ઉપર થઈ ગયું છે. પછી હું બીમાર પડી એટલે પછી કાંઈ ક્યાંય આગળ પાછળ જવાનું નહીં.
નામ શાંતિલાલ પ્રેમજીભાઈ કાંજીયા, ગામ નારાયણકા. મારા વ્યાજે પૈસા લીધેલા હતા રવેશી ફાઇનાન્સમાંથી. પ્રકાશ પ્રભાત પ્રભાત છાવડા, સુરેશ પ્રભાત છાવડા, સુરેશ કિશન પ્રભાત છાવડા, એના પાસેથી એને મારી જગ્યા પસાવી લીધી છે અને પાછી આપતા નથી. વ્યાજનું વ્યાજ આપી દીધું છે અને ધમકી માર્યા રાખે. કોઈ આનું ઓલું કરતું નથી કોઈ.
કેટલા તમે રૂપિયા લીધા હતા ને કેટલા આપી દીધા?
વીસેક લાખ રૂપિયા લીધા હતા. વીસના તો ઘણા પૈસા અમે ચૂકવી દીધા એને, પણ જગ્યા પાછી નથી આપતા.
આના માટે તમે ક્યાંય ફરિયાદ કરી હતી?
ફરિયાદો તો ઘણી જગ્યાએ કરી છે, રાજસંઘ સુધી કરી છે, પણ કોઈ સરખો જવાબ જ નથી આપતું. અમે તમે ન્યાય દો ને એવી અમારી એવી આશા છે એમ.
આમાં અમુક જે નાણાં ધીરધારના ઊંચા વ્યાજના જે કેસ છે એને લગતા, ચેકને લગતા, મિલકત પડાવે પડાવી લીધેલ હોય એવા કેસ છે. એ બધા જે કંઈ પક્ષકારો છે અહીંયા હાજર છે, એમાં લગભગ ત્રીસેક જેટલા લોકોને અમે કાનૂની માહિતી પૂરી પાડેલી છે અને ભવિષ્યમાં આગળ કંઈ જરૂર પડશે તો મનોજભાઈ કહેશે તો માહિતી પૂરી પાડશું. એક વકીલ આગળ હાઈકોર્ટમાં લડવાની જરૂર પડશે તો હાઈકોર્ટમાં પણ કાનૂની મદદ હું કરી શકીશ.